ફેમિલી, ઓલા ભાઈઓ બધા કહે છે કે ઉપર હાવજ છે, ધ્યાન રાખજો. જો પેલા ઓલા ભાઈ હાવજનું કીધું છે, જોતો જોતો જાય. હોટલ ઘા કરું ને તો પાછી ઉપર વહી આવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે 10 વાગ્યા છે સવારના. નાહી ધોઈને આપણે તૈયાર થઈ જશે, કેમ કે જવાનું છે બહાર. કા
ક્યાં જવાનું?
એ તો હું પછી કે.
મારે આવું.
ના ના, અત્યારે નહીં.
નહીં આવું.
ના ના, પછી પાછા જાવું ને ત્યારે વાત.
કાંઈ વાંધો નહીં. તુષા નહીં આવવાનું જવાનું છે ને તુષા?
એને ખબર છે ક્યાં જવાનું છે? હે,
ક્યાં જવાનું છે ખબર છે તને તુષા? નહીં.
જ્યાં જવાનું ને તું ભણવા ઉપર તો ઠેલો લઈને તો તૈયાર થઈ ગઈ બેઠી છે. હવે એને જવાનું છે ભણવાના, અમારે જવાનું છે બહાર. ને તારે ઓલી વખતે વાળા.
વાંધો નહીં, જઈ આવો બીજું હું. અમે વરસાદનું વાતાવરણ હોય એટલે વરસાદનું નીકળાય નહીં બહાર ખોટું.
હા એમ
પલાળીએ તો મજા બગડી જાય, ખબર છે.
તો બી તો ફેમિલી જવાનું છે ને ગાડી આપણી ઊભી છે ગામમાં, કેમ કે ભાઈબંધો ઊભા છે ત્યાં ગાડી લઈને. ને એક ફોન આવી ગયો છે, આવીશો કે એમ? મેં કીધું આવું જ છું ફટોફટ. તો આપણે ફટોફટ પહેલાં ત્યાં જ જઈએ. તો મુરતિયા બેઠા છે, અરે લઈ જવાના છે બેને. મુરતિયા છો તો મુરતિયા કે ને, અમે પૌણેલા છે એટલે મુરતિયા ન કહેવાય એમ. પતિ
હાલો આપણે ગાડી હાંકીએ.
હાલો હાલો હાલો, હું હાકી લઉં, મને તમારા ઉપર વિશ્વાસ નથી એટલે.
હા તમે હાંકો. હા તે હાંકો તમે, હાલો ભાઈ.
હા એમ. ફેમિલી, નાનો અમથો બ્રેક લઈ લીધો છે. આપણે જવાનું છે અમે છે તો ડુંગરો દેખાય છે ત્યાં જવાનું છે. ને અહીંયા આપણે જો ખલેલા આ ભાઈ રસ્તે લઈ લીધા. બોલો શું કરવું આમાં, ક્યાં આમાં મારે મૂકવા જવા?
બહુ ભૂખ લાગી, બહુ ભૂખ લાગી,
બોલો ભૂખ લાગી ખલેલા ખાય. બોલો રસ્તે ખલેલા નીકળ્યો ને તેની પાસે લઈ લીધા ખલેલા. ખાઈ પછી ધીમે ધીમે આપણે જવાનું છે. જો એ ડુંગરો સામે છે, થોડોક આગો છે, બહુ કઈ આગો નથી.
બહુ મીઠા છે હો ભાઈ, બહુ મીઠા છે.
હે બહુ મીઠા વસૂલ થઈ ગયા ને,
પૈસા વસૂલ. હા હાલો, વરસાદ આવી જશે પાછો.
એટલે નાવું નથી આજ કઈ.
હું ઓગળી રેડું એટલે જ ને.
હા તું ગારાનો છે ને એટલે ઓલા ખલેલા ખાય. એ ફાઇનલી ફેમિલી પૂગી ગયા છીએ કે સોમયદ્દન ન્યાય. સોમયદ્દનનો ડુંગરો કહેવાય આમ જોતા, mahadev છે ઉપર ને આમ બાબરિયા ધારી કહેવાય. ગામ અહીંયા ગામ દેખાય છે એ બાબરિયા ધાર છે ને અહીંયા ડુંગરો છે એટલે સોમયદ્દન ડુંગરો કહેવાય છે. આ બે જો વાયલા છે.
ફેમિલી ચાલુ કરી દીધું છે ચડવાનું ડુંગરો ને બહુ કઈ જાજા એટલા બધા બગીચા નથી, બહુ કઈ ઓછું નથી કા. એટલે આ હું નખરા કરે તો આ નખરા તો એવો ભાઈ દિલા હે તો પછી બાકી એનો શું વજન હોય એલા?
બહુ વજન છે આનો ભાઈ, વજન જો આગળ ઘા કરી દો.
એ રવા દે. બાકી સો હો ભાઈ, તું તો એટલો વજન નહીં ઉપાડતો હોય બોટલનો.
થાકી ગયો.
એટલામાં એ ક્યાં દાદરા હિડામ હતો એલા ભાઈ, મને એવું લાગે આ છે ને હાંસ પાડી દે આમનું આમનું. કેમ લાગે તને? તમારે ભાઈ છે ને ઘરે રહેવાય, અહીંયા કઈ અવાય નહીં એટલામાં
હાલો ધીમે ધીમે ચડી.
નખરા કરે સાહેબથી નકરા. બાકી એમ જોવો તો એટલા દાદરામાં કોણ થાકી જાય? એટલે તને નજારો કેમ છે સમજા? હાથું કહીએ,
કઈ ઘટે નહીં હો ભાઈ.
મને નજારો ગમવાનો બોલ, એક નંબર વ્યૂ છે. હજી ઉપર જાવું એમ વધારે મજા આવશે. તો ફેમિલી ઓલા ભાઈઓ બધા કહે છે કે ઉપર હાવજ છે, ધ્યાન રાખજો. એ જઈને આવ્યા છે, જોયો છે એમ કીધું છે. અમે અમારી સેફટીમાં ધીમે ધીમે જાવ. શું કેવું?
मेरे को तो नहीं जाना बाबा, मेरे को तो डर लगता है,
નહીં બસ બી ગયો બોલો દિલા બી ગયો. આપણે પણ ધ્યાન રાખીને રાખવું નહીં રહે એમ, કઈ એટલું બધું ઓલું નથી એમ.
डर लगता है। જોઈએ હાલો.
રીબાને મહાદેવને એટલે હાવજના દર્શન થઈ જાય.
હા દર્શન કરી લઈએ આજ ભાગમાં હોય તો,
હા હવે જો સડવાર આવી ગયા છે, થોડુંક હશે આ પથ્થર દેખાય છે નહીં ને આડું મંદિર છે. હવે નજારો તો છે જ તે ને, એ તો ઉપર જાય એમ મજા આવશે, પણ હાવજની બીક છે, બીજું કઈ નથી.
બાકી નજારો કઈ ઘટે નહીં હો.
હા ચડી ગયો દિલા. અહીંયા છે મંદિર, અહીંયા તો કઈ ગુફા હોય એવું લાગે અંદર કાકા પાસે આવું કંઈક છે મંદિર. મહાદેવ મહાદેવ. એ તો પૂગી જાય, પણ મંદિરે છે ને તાવું મારેલું છે, જોઈ શકો. આવું કંઈક મહાદેવનું છે. હર હર મહાદેવ. અહીંયા હનુમાન દાદા, જય હનુમાન દાદા. આવી રીતનું કંઈક છે. એ તો આરતી થતી હોય ને, નગારું ને બધું અહીંયા દીવા બધા થાય. શ્રાવણ મહિનામાં વધારે હોય એવું છે મહાદેવ અહીંયા. અત્યારે કોઈ પબ્લિક છે નહીં. ને હજી જવાનું છે આમ અમારે પેલું મંદિર દેખાય છે ત્યાં, બાકી રસ્તો તમે જોઈ શકો છો, અહીંથી જવાનું છે. કેવું અંદર છે જંગલ જેવું, પછી હાવજની બીક છે તોય જવું તો છે જ તે, એવો વિચાર છે.
કેમ કે ત્યાં જવું પડે એમ છે, કેમ કે નજારો ત્યાંથી મજા આવે જોવાની. અહીંયાથી કેડી છે જો આમ જવાની, બાકી બીકે એવી લાગવાની છે. ફેમિલી જાય છે ઓલા ડુંગરે ને રસ્તો જોવા, આમાંથી ધીમે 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 ઉતરીને આમ કરી આમ જવાનું છે. પછી પાછું આવવાનું છે આ ડુંગરા ઉપર, ત્યાંથી આમથી આમ ફરી ફરી ત્યાં જવાનું છે. તો ધીમે ધીમે નીકળી, ધીમે ધીમે ઉતરીએ. ઓલા
બોટલ લઈ લેવો ને.
બોટલ નથી તો તે લઈ લે ને, 30 લાગશે તો શું કરશું?
હમ.
ઉતર ઉતર ઉતર, ધીમે ધીમે ઉતરજો પાછા. આમ થોડુંક એમ લાગે અઘરું છે નહીં, લહરી નહીં, બીજું કઈ નહીં,
હું તો સબ
ભયંકર છે ને એલા. બાકી રસ્તો ફેમિલી બહુ અઘરો છે, એમ લાગે જંગલમાં જ આવી ગયા છીએ. તો કેવા ધીમે ધીમે ધ્યાન રાખજો. પેલા ઓલા ભાઈ હાવજનું કીધું હતું, જોતો જોતો જાજે કદીલા, નકર ઉપાડશે તને તે. હા છે કાંઈ દેખાય? જોઈ લેવું સારું. પેલા પ્રથમ જબરું એટલે તને બે બેને ઉતરવું પડે એવું છે. આમાં કંઈક પગ બગ લેપસો હોય ને તોય લોસા થઈ જાય. કેમ જો ઓલો એમ થોડા થોડા બોલતા થાય ને તો વાંધો ન આવે. હજુ એ કાંટા વાળું છે તો. બાકી અમારે ઓલા ભાઈ જોવે છે હાઉસ કઈ છે નહીં ને. ધીમે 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 ધીમે. એટલે એ શું કરે છે એ? બાકી રસ્તો તમે જોવો, આમાં બીક ન લાગતી હોય ને તોય લાગે. કેવું છે બાકી જો જંગલમાં જ આવી ગયા એવું લાગે.
પાણી
પાણી તો કોને ખબર. ધીમે ધીમે ઉતરી તો ખરો કે
ક્યાં
હે ઓલા ડુંગરા ઉપર જવાનું છે.
જવાનું ક્યાં?
થોડીક ઉતાવળ હોય તો રાખો, ધીમે ધીમે ક્યારે એટલું ઉતરી રહ્યું. સાચી વાત ફેમિલી, આજ તો મને બીક લાગે છે. મને એમ થાય છે કે આમાં હાવજ ન હોય. બીજી કાંઈ બીક નથી લાગતી, પણ હાવજની બીક લાગે. ઓ બાકી આમાં હાવજ ન રહેતા હોય તો શું રે? કેવું છે જે અંદર ઊંડું છે અહીંયા આ બાજુ જુઓ, ધ્યાન રાખજે. રસ્તો એમ છે. બાકી ઓલા મંદિરે એટલું ઉતરાઈ ગયું, એ આગળ જાય છે. નજારો કેવો છે જોઈ છે ઉપર જઈને.
એમાં લીપાઈને બેઠો હોય ને તો ખબર ન રે. એલા પણ એલા વાંધો નહીં આવે, હવે ઓછી બીક રહે. તો ખુલ્લું આવી ગયું કે નહીં એટલે. હા બાપા, હા આમાંથી નીકળ્યા પણ બહુ બીક લાગી. એટલું હતું ખાલી તરીકે જ તો બીક તો લાગે ને, અંદર હતું જ એવું. થાકી જાવ.
ભયંકર છે ભાઈ હકીકતમાં.
કેવું છે હાસુ કહીએ, બીક લાગે કે નહીં?
અરે ભયંકર છે.
બાકી તો એટલામાં આમ કાંઈ દેખાય નહીં અંદર જાય ને તો. બાકી અમારે બહુ આઘું નથી થતું, તોય આ ભાઈ આવ્યો નતો. હું તો બીજી ત્રીજી વાર થઉં, આ બે એકે વાર આવ્યો નતો એટલે આવ્યો. મેં કીધું હાલો લઈ જાય બેને રખડવા.
અરે સોમૈયા દાદા, હાલો ધીમે ધીમે ચડી ગયા.
હાલો ત્યાંથી ઉપર. બાકી અમે પાણી દેખાય છે, કેવો નજારો છે. અહીંયા છે મંદિર, અમે ઓલું જતું એ ભોળાનાથનું મંદિર. આ બે ઠાકીને બેસી ગયા છે. આપણે હવે અહીંયા દર્શન કરી લઈએ. એટલે ઘડીક અહીંયા બેસી ગયા છીએ, કેમ કે પવન બહુ મસ્ત આવે છે અહીંયા, એટલે ઘડીક બેઠા. અહીંયા નીકળી ટકરીઓ વધારે છે, જો પથ્થરથી આમ મૂકેલી ઉપરા ઉપર ઉપરા ઉપર લાગત જ્યાં જોવે ને એમ જ છે. આમ મેં દેખાય છે ઈંટોની કરેલી. અહીંયા અહીંયા લાગત છે, જો કોઈક બબે પાંચ પાંચ માણસ કંઈક હશે નહીં આને મન્નત બન્નત એવું હોય કે હા, નકર જો લાગત આમ જ છે.
આ હશે તો લાગે તો
આવું બધા ટકરીઓ કરતા હોય, હું હોય તો આપણને બહુ કઈ આઈડિયા છે નહીં.
મારે કરવું
તારે કરવી છે કે ગામ હાસા મનથી કરજો તો કંઈક, હા તો એમ રે, નકર તો પડી જાય.
કાંઈ ઘટે
હાસા મનથી ન કરો ને તો. એ જો ટકરી કરવા મંડાણો આ ભાઈ, તે વ્યવસ્થિત કરીએ ભાઈ.
સાયકલ કરવું પડે નહીં ને એમ.
હા એમ હાસા મનથી કરે એટલે ન પડે. રેડી એટલી જ તે તારે ભાઈ કરવાનું છે નહીં? આપણને શું દુઃખ હોય કા
દુઃખ તો મારે નથી આમ
તો ને અમારે કાંઈ જોતું નથી હવે વધારે. જેટલું ભગવાને આપ્યું ને એટલું ખુશ. શું કેવું તારું? વધારે આપણે લઈને શું કરવું કે એટલું ભાગમાં હશે એટલું મળશે. આમ તો ધુમ્મસ કેટલું છે આમ તો, ઓલી બાજુ કઈ દેખાતું નથી.
આમ તો જો હાલ આમ તો ટકર્યું કેવડી ગઈ.
હા હા, એ ટકરી અહીંયા તો જો ઉપર કવડી મોટી કોકે ટકરી કરી.
કોકની મન્નત હોય, બીજું કઈ નહીં. હાલે આમ થોડાક આમ થોડાક.
મને મન્નત જ માગી પણ હું કહું નહીં અત્યારે,
હા, તું નહીં કહેતો, નથી સાંભળવું મારે તારી મન્નત.
મારે કેવું નથી.
હાલે આમ થોડાક ઉપર જાય. નીકળી ગયા છીએ હવે ઓલા ડુંગરા ઉપર જવા હાટું. હવે અહીંથી તો નાથી નથી હાલવું, બહુ બીક લાગે છે. એટલે આવડા કે આમથી આમથી ફરી ફરીને જાય, ભલે થોડુંક આગું પડે. બીક લાગી ગઈ એને. બે પાછા બાધે. એક એક રસ્તો સારો છે તે અહીંથી હાલી છે, એટલે આમ બહુ ઓલું છે નહીં, એટલે તો અહીં ચડવું ને અઘરું છે. આ બે એવા પાકા ને કે તું આગળ હાલ, કે અમે વાહ વાહ આવીએ, બીક ન લાગે ને એમ. પાક્કા હો ભાઈ, તમે ભાઈ બંધ છો કે મારવા બેઠા મને કઈ ખબર નથી પડતી.
એટલે ઓલે ખેરે હું આવ્યો હતો,
ઓળખી તું આવ્યો તો. આમ તો સડવું કેમ, આમાં પથ્થર કવડા મોટા મોટા. હા, હું તો રોકા કરે સડી દઉં. ઓલો તો સડે આમ તો પકડી પકડી સડ્યો બાકી.
શોર્ટકટ રસ્તા હે.
હા, તારો શોર્ટકટ રસ્તા. એ તો ઘણું ઊંચું છે. હા બાબા, પથ્થર જ આવડે છે. આ તો કાકીડો એ હું જોવે છે આમ તો, હું જોતો હોય કોને ખબર.
હે કા કીધું ઝૂમ કર ઝૂમ, રાસ્તા દિખા રહા હે.
અમે ધજા છે ત્યાં જવાનું છે. એ તો થોડાક ફોટા પાડી લીધા છે ને હવે આમાંથી હાલવું છે ને
ના ભાઈ હો, એમાંથી નથી હાલવું.
કે બીક લાગે બહુ ગીર્યો ભાઈ.
ના હો ભાઈ, હા કેવું છે આમ જોતો ખરો.
કાંઈ એટલું બધું કાંઈ અઘરું છે નહીં, થોડું ઘણું છે તો પણ અહીંથી વ્યાજે હાલો.
ના હો
અહીંયા ક્યાં એટલું બધું છે?
ભાઈ, આમાં લેવી બીક તો લાગે ને.
બીકણો હો ભાઈ હાવ તું. એમાં શું બીવાનું હોય, જે થવું એ થાય.
ના ના,
ના ના,
તારા લગ્ન છે, અમારા થોડા છે.
કે મારા લગ્ન છે તો હું બીતો નથી, તું વિચાર કે એ આમે તમે બે ભાઈઓ નથી, બે ભાઈઓ નથી,
હે બે ભાઈ છે તો હું વધારાના છે.
તે એક વૈયા શું ફેર પડે?
ના ના,
આ બે ભાઈઓ છે, અમે બે ભાઈઓ છે, અમને કઈ ફેર નથી પડતો, તો તને હેનો ફેર પડે?
તું
હા વાહ ભાઈ વાહ. બોલા કેમાં કેમાં હાલે છો? બોલા મહેન્દ્ર ને હારે. અહીંયા તો દિવાલ કરેલી છે તો પથ્થરથી. દિવાલ કેમ કરી છે?
रुको जरा सब्र करो, मैं देख लेता हूँ।
હા છે નહીં.
कोई नहीं, आ जाओ, लेकिन थोड़ा संभाल कर।
હા સંભાળ કર. તું યુપી એમપી માંથી આવ્યો છો? હિન્દી બોલશો?
वो तो मैं सब सीख गया।
હા સબ શીખ ગયા વાહ. આમ ધજા છે ભાઈ.
લોકેશન તો એક નંબર है।
લોકેશન તો છે જ તેને ભાઈ.
खतरनाक।
હજી આમ જાય ને ત્યારે ખબર પડે કેવું ખતરનાક છે. ધજા આમ છે ને આપણે રહી છીએ આમ.
देख लेते हैं सब।
આમ તો આમાં બીક લાગે એવું છે.
डर के आगे जीत है।
કોલ્ડ ડ્રિંક પી લેવી તો હતો તો ઓલી થમ્સઅપ કે ડર કે આગે જીતી હે.
डर के आगे जीत है।
હા નજારો. અહીંયા હાવસ છે, ઓલા ભાઈ કહેતા સામે હાવસ છે ધજાની પાસે.
પડતો દે હલાર.
એ બેસી ગયો.
પવન આવે જોરદાર છે.
હા હા નજારો હા જોરદાર હો બાકી.
ખેતર જો ગરડા લાગે, ખેતર ગરડા લાગે.
હે એટલે તેને
ઓલા ભાઈ દવા છાંટે છે.
ક્યાં સાથે દવા?
આમે જો ને કીડી મકોડા આવે ને એની જેવડા લાગે.
હા નજારો હું આ જો બોટલ ઘા કરું ને તો પછી ઉપર વહી આવ્યો. કેમ જઈ છીએ આમ ઓલા ધજા છે ને ત્યાંથી પછી દર્શન કરીને ધજાના પછી વયા જાય ઘરે, કેમ કે 1 વાગી ગયો છે ને ભૂખે એવી લાગી ગઈ છે. હવે આમાંથી જવું હશે ને આ વખતે તો આમાંથી ને જવું અંદરથી.
હા, બીક લાગે.
તો ભાઈ બીક શું લાગે? આમ જો મજા આવશે.
હું આ હાલું.
હા હું તમને આગળ આવે આમાંથી જઈ તો આમ કંઈક મજા આવે થોડીક. ઓલામાં ખુલ્લા ખુલ્લા હેલા રહી બહુ મજા નથી આવતી એવું છે. સાચી વાત. આમ જો બીક તો મને લાગે હો અહીંયા તો. અહીંથી જવું છે?
આ રસ્તો આવ્યો.
રસ્તો અહીંયા છે પણ અહીંયા કેડી છે તો.
આ મસ્ત છે. હાઉસ બાઉસ હોય તો આમ ભાગી હોય ને.
તું વયો છે કે બસ અહીંથી અહીંથી સંધા હવે તો અહીંથી હાલવું છે. હે ખડખડ થાય એટલે અવાજ આવે ને કે ખડખડ કે ખડખડ ખડખડ અવાજ આવે છે અંદરથી. એ ધીમું ધીમું બોલવું પડશે, આમાં કઈ છે નહીં ને. પેલા જોઈ લઈ પછી કઈ ધીમે ધીમે થઈ ગયેલા. અવાજ તો આવ્યો હતો. કેમેરો ચાલુ રાખો, દેખાય રે કંઈક દેખાય જાય. છે નહીં ને કાંઈ. કેવા સાના મના થઈ ગયા બધા. આવી ગયા છીએ હાવ ધજા પાસે નજીક જ તે. થોડીક બીક લાગી આ ભાઈને, કેમ કે ખખડતું હતું એટલે ધીમે ધીમે કરતા કરતા પૂગી ગયા છીએ. અહીંયા છે જો ધજા.
ફેમિલી ધજાના દર્શન કરી લીધા છે. હવે થોડાક આ બાજુ નજીક જાય છે. બાકી પથ્થર તો કેમ છે? ઓહો, અહીંયા જો લા.
હમ
તો ધીમે ધીમે લા, આગળ જાય તો પછી પાછો આવે નહીં, વે નહીં.
હમ
વાહ, આમ કે હેઠે કેવું છે આમ તો. ઓહો, બાકી અહીંયાથી છે નજારો લે. શું કેવું? બહુ મસ્ત નજારો છે ફેમિલી, એકવાર હોય એવું છે. બાકી મજા આવી ગઈ અમને તો. કેમ એલા મજા આવી ગઈ કે હાસુ કહી છે?
હા, ઘટન.
તો પછી એક નંબર નજારો છે આમ જો, ફોટા શૂટ માટે બહુ મસ્ત છે, જોરદાર છે બાકી નજારો.
આ બધું પથ્થરનું જ છે.
હા, નીચે પથ્થર જ છે બધાય.
જોવું હોય તો જોઈ લો નીચે.
હા, આમ કેવડા કેવડા પથ્થર પાછા ઈ
અહીંથી નીચે જાય તો ડાયરેક્ટ ઉપર જ જાય.
<laughs> તે નીચે જાય તો ઉપર વયો ને ડાયરેક્ટ, પછી ત્યાં બસવાનો ચાન્સ જ ન લાગે. બાકી આપણને તો જગ્યા બહુ ગમી છે, બહુ મસ્ત છે બાકી, જોરદાર લોકેશન એવું મસ્ત આવે છે ને અહીંયા, આમ થાય મજા જ આવે, જવું જ નથી પણ. હા હા, જો બે બેસી ગયો. એટલે તું તો હુઈ ગયો કે હું? આનાથી ખબર જાય હેઠો, આને કઈ કેલા જો તો જાહે ને હેઠો અહીંથી થોડુંક. અહીંયા તો પથ્થર છે, વાંધો નહીં, હલવાય તો જાય. ફેમિલી હવે જાય છે ઘરે. બહુ ઝાઝું રખડી લીધું છે અને મોડું થઈ ગયું છે એવું છે, કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને, વધારે મોડું થઈ જાય ખોટું, એને કરતાં છે ને વહેલા નીકળી જાય. ધીમે ધીમે હાલતા થઈ. ત્યાંથી ઉતરવાનું છે કે પેલા જોયું ત્યાંથી જગ્યા નહીં હોય કદાચ.
સકડી ગઈ છે ત્યાં.
લાકડા કાપી સકડી. તો ફેમિલી ધીમે ધીમે નીચે ઉતરી છે. બાકી અહીંયા રસ્તો બહુ ખતરનાક છે. ધીમે ધીમે નીચે ઉતરી છે ને ઓલા બે તો કઈ દેખાતા નથી. એ ઊભા રહી ગયો એટલે અહીંયા બીક લાગે પછી એકદમ. ફટાફટ આવું છે યાર. અહીંયા જ ઊભા તો વાંધો નહીં. ઓહો, નજારો તો કેમ છે હો ભાઈ? બાકી કેમ ઉતરે ધીમે ધીમે. બહુ મજા આવે છે, બહુ એમ લાગે કે આ કંઈક અલગ જ ટ્રીપ ઉપર ગયા છું એવું લાગે છે. બહુ મજા આવી, બહુ. ઉતરની ઉતરની લા. ઓહો, અહીંયા છે બાકી. હું અહીંથી ઉતરવું બાકી અઘરું થવાનું છે, બેહવું પડે છે. ફોન છે ને ઘડી ખીરખો મૂકી દેવો છે. હા, મારે મને ઉતરવાનું.
ઓહો, પૂગી ગયા છે મંદિરે પાછા. અહીંયાથી આમથી આમ ગયા હતા ને પાછા આમથી આમ ફરી ફરીને પાછા આવી ગયા. હવે આવી ગયા છે મંદિરે. હા હા, જો અહીંયા મહાદેવની પાછી છબી હોતે છે. harharmahadev. ફેમિલી હવે દાદરા ઉતરવા માંડ્યા છે. વાહ વાહ ભાઈ વાહ, એમ ઉતર્યો વાહ. એ ખાય થોડો જાય. હવે તો અત્યારે ઓલા ભાઈ બહુ ઉતરે, આમ જોવું તો ક્યાં ને ક્યાં પૂગી ગયા. બાકી આમ જો પથ્થર જો કેવડા મોટા પથ્થર છે. આ ઊભો મોટો પથ્થર જ છે આખો. તમે આમાં દેખાય એવું કેવડો મોટો પથ્થર એમ. હવે ધીમે ધીમે ઉતરી રાખી ભાઈ. એટલે હાવ નીચે ઉતરી ગયા, ડુંગરો ઉતરી ગયા છે ને હવે ગાડી પાસે પૂગી ગયા ને હવે જાય છે સીધા ઘરે. તો ફેમિલી ઘરે પૂગી ગયા છીએ ને હવે જમવા બેસવું છે, કેમ કે બહુ ભૂખ લાગી છે ને અત્યારે 1:45 વાગી ગયા છે. નહીં તમે બધા ખાઈ લીધું કે?
ખાય જ લઈને તમને ફોન તો કર્યો હતો.
એ વાત તો હશે, પણ મેં જ કીધું હતું ને કે જમી લ્યો એમ.
તમે જ કીધું હતું કે જમી લો, મેં જમી લીધું. મેં વાટે જ રેત.
કાંઈ વાંધો નહીં, જમી લેવાનું તો મોડું થાય એમ હતું એટલે મમ્મીની પાછા વૈયા ગયા હોત ને ખેતર એમ ને.
એ વાત પાછા વહી ગયા.
તો ફેમિલી હવે અત્યારે જમી લઈ. તો ફેમિલી બપોરા કરી લીધા છે ને ઘડીક આરામ કરવો છે, કેમ કે ડુંગરો છેડા થાકી ગયા, પાછા રેખડા આમથી આમ, એમાં થાક બહુ લાગ્યો છે, થોડા ઘણા પગ દુખે છે. હા
તમે ગયા થાય ક્યાં એ તો હવે તો કયો.
બાબરિયા ધાર જોયું નહીં ને?
નહીં.
આપણે ઓલું મસુંદડાન જઈ ને પછી બાલાપુર આવે, ત્યાંથી પછી એક ડુંગરો આવે સોમૈયા દાદાનો, ને સોમૈયા દાદા કહેવાય એમ, ત્યાં જતો બહુ મસ્ત છે, બહુ મસ્ત મજા આવે.
હા, એ ન એને જ જોયું.
હા,
મને ન લઈ ગયા ને.
આપણે પાછા જાહું બીજી વાર જાહું ત્યારે. હા, પાક્કું પાક્કું જોઈને.
પાકું લઈ જાય બીજી વાર. હા.
તો ફેમિલી હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.